નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ અને નર્મદા જિલ્લાના મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરા જોટવા અને તેમના પુત્ર સહિત અન્યની ધરપકડ કરી છે, જે સામે સમસ્ત આહિર સમાજ આકરા પાણીએ આવી ગયો છે.
અત્રે નોંધનીય છે કે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ભરૂચ અને નર્મદા જિલ્લાના અનેક ગામોમાં મનરેગાના કામોમાં મોટા પ્રમાણમાં ખાયકી થઈ હોવાની સ્ફોટક ફરિયાદ કરવામાં આવી હતી અને આ સમગ્ર કૌભાંડમાં જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝની ભૂમિકા ઉપર પણ શંકાની સોય ચીંધવામાં આવી હતી. આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આ સમગ્ર મનરેગા કૌભાંડના માસ્ટરમાઇન્ડ તરીકે કોંગ્રેસના માજી ધારાસભ્ય હીરા જોટવા અને હાલના ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ ઉપર પણ ગંભીર આક્ષેપો કરાયા હતા, જેને અનુલક્ષીને ખુદ સરકાર જ ફરિયાદી બની અને આ કૌભાંડના મૂળ સુધી જવા માટે તત્પર બની હતી. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આ મામલાની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરવામાં આવી હતી, જેમાં હીરા જોટવા, એમના પુત્ર દિગ્વિજય જોટવા સહિત અન્ય ચારની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની આ પ્રક્રિયા સામે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના સમસ્ત આહિર સમાજે ભારે વિરોધ નોંધાવ્યો છે. આ અંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને વિવિધ તાલુકા મથકે આહિર સમાજના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યા છે. તલાલા મામલતદારને પાઠવાયેલા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે હીરા જોટવા આહિર સમાજના અગ્રણી હોવાને નાતે અને તેમની સામે રાજકીય કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરાઈ રહી છે.
આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે, જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું અને કોઈ પણ બાબતની અંદર ક્યાંય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે ત્યારે યુવાનો અને બધા મિત્રો સાથે અમે મળી અને આગળની કાર્યવાહી કરશું.
અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે. એકતરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે. તો અમારા આહિર સમાજનો એક જ ઉદ્દેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે અને અમને આમાંથી આના પહેલાં ભૂતકાળમાં પણ આહિર સમાજના ઘણા નેતાઓને પણ આવી રીતે સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ અમારે આવી ફરજ પડી હતી. તો અમારી સરકારમાં એટલી જ વિનંતી છે કે આવું એકતરફી નિર્ણય લઈ અને એક જ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે એવું ન કરે અને સત્વરે આમાં અમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.
પરિચય.
હું તાલાળા તાલુકાનો માલજીંજવા ગામનો ખેડૂત અગ્રણી ડીબી સોલંકી મારું નામ છે.
બીજું, આજે કયા સ્થળે શું કાર્યવાહી માટે આવ્યા છો અને શું તમારી માંગ છે?
આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પણ જ્યારે ભૂતકાળની અંદર પણ જુનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આહિર સમાજને જ ટાર્ગેટ કરવામાં આવે છે, તો એના માટે અમારા સમાજની એક વેદના છે કે ભાઈ એકતરફી પારદર્શક તપાસ થવી જોઈએ અને એ વસ્તુ છે એ તો કોર્ટ નક્કી કરશે. એટલે સમાજના મોભીઓને ભૂતકાળમાં પણ અન્યાય કરવામાં આવ્યો હતો અને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં પણ અન્યાય કરવામાં આવ્યો છે. જો આમાં કંઈ જલ્દીથી પારદર્શક અને કોઈ ઉકેલ નહીં આવે તો આવતા દિવસોમાં કલેક્ટર સાહેબની કચેરીએ પણ આવેદનપત્ર આમાં આપવામાં આવશે અને એનાથી પણ આગળ સમાજનું એક સંમેલન પણ બોલાવવાની ફરજ પડશે. એટલે સરકારને અમારી વિનમ્રતા છે કે ભાઈ જે લોકો ભ્રષ્ટાચારી છે તો એ ભ્રષ્ટાચારીઓને તમે તપાસ જ નથી કરતા, તપાસ ક્લોઝ કરી નાખો છો, તો પછી એક જ સમાજને શા માટે ટાર્ગેટ? એ અમારી લાગણી અને માગણી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે હીરા જોટવા અને એમના પુત્ર દિગ્વિજય જોટવા સામે કરાયેલી પોલીસ કાર્યવાહીને પરિણામે સમસ્ત આહિર સમાજમાં રોષનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ મુદ્દે આહિર સમાજે શક્તિ પ્રદર્શન કરવાની પણ તૈયારીઓ આદરી દીધી હોવાનું આહિર સમાજના અગ્રણીઓએ સુત્રાપાડા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યા બાદ જણાવ્યું હતું. સમાજ અગ્રણીઓના જણાવ્યા અનુસાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હીરા જોટવાની ઉપર સમગ્ર કૌભાંડનો દોષનો ટોપલો ઢોળવા માટે આતુર બની છે. એને આહિર સમાજ કોઈપણ સંજોગોમાં સફળ નહીં થવા દે અને આગામી દિવસોમાં જો ભરૂચ પોલીસ દ્વારા પારદર્શી કાર્યવાહી નહીં કરાશે તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને સરકારને ઢંઢોળવાનો પણ પ્રયાસ કરાશે એવી સ્પષ્ટ ચીમકી આપવામાં આવી હતી.
એટલે આ આહિર સમાજના મોટા કદ્દાવર નેતા છે અને આવી રીતે એવો આક્રોશ આખા સમગ્ર જિલ્લામાં, બે જિલ્લામાં ફાટી નીકળ્યો છે. એટલે સરકાર આમાં ધ્યાન આપે અને નિર્દોષ માણસને હેરાન ના કરે.
જે કંઈ કાયદાકીય કાર્યવાહી થતી હોય કરવી જોઈએ, પણ ખોટી રીતે કોઈની સંડોવણી કરવી રાજકીય દ્વેષ રાખીને તો ખોટું છે. એટલે આહિર સમાજમાં એટલા માટે રોષ છે.
આજે અંદાજે લગભગ સુત્રાપાડા તાલુકાના આહિર સમાજના 150થી 200 જોડાયા છે અને અન્ય સમાજના લોકો પણ અમારી સાથે જોડાણા છે. અને આજે અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. થોડા સમય પહેલા અમારા સમાજના આગેવાન, અમારા સમાજના મોભી અને અમારા સમાજના નેતા એવા હીરાભાઈ જોટવાને બિન અધિકૃત રીતે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. નરેગા યોજનાની અંદર ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને પ્રથમ એને પૂછપરછના બહાને બોલાવવામાં આવ્યા અને ત્યારબાદ ભરૂચ જઈને એને અટક કરવામાં આવી છે. બીજા દિવસે એના દીકરા દિગ્વિજયસિંહને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે અને ત્યારબાદ એની ધરપકડ કરવામાં આવી છે. મારું માનવું એવું છે કે આ નરેગા યોજનાની અંદર ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને એમના પુત્રોના નામ પણ ચર્ચામાં હતા, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની એને તપાસ નથી થઈ, કોઈ પણ પ્રકારની પૂછપરછ નથી કરવામાં આવી કે નથી એફઆઈઆર દર્જ કરવામાં આવી. આ એક આહિર સમાજના કદાવર નેતા છે, સારું એવું પ્રભુત્વ ધરાવે છે અને કોંગ્રેસ પાર્ટીમાંથી લોકસભાની ચૂંટણી લડ્યા છે, એટલે આની ઉપર દેશદ્રોહ રાખી અને આને ખોટી રીતે ફસાવવામાં આવે છે. આની ઉપર દોષનો ટોપલો ઢોળવાનો સરકાર પ્રયત્ન કરી રહી છે. આ અમે આહિર સમાજ ક્યારે પણ ચાખી નહીં લઈએ અને આવનારા દિવસોમાં હું સરકારને વિનંતી કરું છું કે યોગ્ય તપાસ કરે, તટસ્થ તપાસ કરે અને સાચી દિશામાં તપાસ કરે. જે કંઈ ન્યાય આવે એ અમે શિરોમાન્ય છે.
એક તરફ મનરેગા કૌભાંડમાં કરોડો રૂપિયાની ખાયકી થઈ હોવાને આધારે ભરૂચ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે એ જોતા હજી પણ ખૂબ મોટા માથાઓની સંડોવણીની શક્યતાઓ નકારી શકાય એમ નથી. ત્યારે આ સમગ્ર મામલે જ્યારે આહિર સમાજે આક્રમક વલણ અપનાવ્યું છે ત્યારે આગામી દિવસોમાં સરકારની ભૂમિકા પણ કેવી હશે એની ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. ગીર સોમનાથથી મહેશ ડોડિયા સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.